નમસ્કાર, આજે હું બનાવું છું કાળા તલની સ્વાદિષ્ટ ચીક્કી, જે પ્રોટીન અને કેલ્શિયમથી ભરપૂર છે અને ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી બનતી હોય છે, જે કમરનો દુખાવો, સાંધાના દુખાવામાં રાહત આપનાર છે. તો આ રીતે મેં એક વાડકી ગોળ અને એક વાડકી તલ લઈ લીધા છે. આ રીતે બોક્સમાં જે દેશી ગોળ આવે છે એ મેં લઈ લીધો છે સમારીને, અને બંનેનું માપ એક સરખું છે એટલે પરફેક્ટ માપ સાથે ચીક્કી બનશે. તો સૌથી પહેલાં તલને સરસ શેકી લેવાના છે, કેમ કે તલમાં થોડું મોઇશ્ચર હોય છે અને શેકવાથી એકદમ સરસ કડક બની જતા હોય છે અને જ્યારે ફૂટે છે તો એમાંથી વ્હાઈટ વ્હાઈટ ભાગ નીકળે છે અને જ્યારે તળતળ અવાજ આવે છે ત્યાં સુધી આપણે શેકતા રહેવાનું છે. તો આ ચીક્કી આપણે બજારમાંથી લાવીએ છીએ ખૂબ જ મોંઘી, પણ ઘરે આપણે સરસ રીતે સસ્તી બનાવી શકીએ છીએ. એના માટે મેં એક ચમચી ઘી એડ કરી દીધું છે અને એક વાડકી ગોળ. તો ગોળને સતત હલાવતા રહેવાનું છે. આ રીતે ઓગળી જશે, લિક્વિડ ફોર્મમાં આવી ગયો છે. સતત હલાવી અને વચ્ચે વચ્ચે ચેક કરવાનું છે કે પાયો બન્યો છે કે નહીં. તો આ રીતે એક વાડકીમાં પાણી લેવાનું છે અને એમાં બે ચાર ટપકા નાખી દેવાના છે. આવા તાર થાય એનો મતલબ કે હજી ચીક્કી કાચી છે. તો એકદમ કડક, દાંતમાં ચોંટે નહીં એ રીતની આપણે ચીક્કી બનાવવાની છે. તો એના માટે સરસ તૂટી જાય, કાચ જેવી રીતે તૂટે છે એવો તૂટે ત્યારે કહેવાય કે ચીક્કી બની ગઈ છે. હજી કાચી છે, કેમ કે એમાંથી તાર ઉઠે છે.
તો એ ચેક કરતા રહેવાનું છે. ભલે બે ત્રણ વાર ચેક કરો પણ પરફેક્ટ બને એના માટે વચ્ચે વચ્ચે ચેક કરી અને હલાવવાનું પણ ચાલુ રાખવાનું છે. તો બસ આ રીતે તૂટી જાય તો સમજવાનું કે ચીકી તૈયાર છે, અરે પાયો તૈયાર છે. હવે તલ એડ કરી દીધા છે અને સરસ મિક્સ કરી દેવાના છે. મિત્રો, તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને શેર કરો, લાઈક, કોમેન્ટ કરો અને તમે પણ આ રીતે ચીકી બનાવો. તો તૈયાર છે મિક્સ. તો બટર પેપરમાં જરા ઘી લગાડી દેવાનું છે અને એની ઉપર આપણે આ જે તૈયાર કરેલું ગોળ અને તલનું જે મિક્સર છે એને એડ કરી દીધું છે અને ઉપર પણ ઘી લગાડી અને પેપર બટર પેપર આપણે મૂકી દેવાનું છે. અને આ રીતે આપણે જેવી સાઈઝ જોઈએ, પાતળી જોઈએ, જાડી જોઈએ, આપણા પર છે, આપણે સરસ વણી લેવાની છે. હવે ગરમ ગરમ હોય ત્યારે જ આપણે કાપા કરી લેવાના છે. તો ચપ્પુથી આપણને જે સાઈઝ જોઈતી હોય એ સાઈઝના પીસ કરી લેવાના છે અને થોડી વાર ઠંડુ પડવા દેવાનું છે. સરસ ઠંડુ પડશે પછી આપણે આ રીતે પીસ કાઢી લેવાના છે. તો દેખો, એકદમ ક્રિસ્પી અને ખૂબ જ ટેસ્ટી કાળા તલની ચીકી, જે આપણા હાડકાં મજબૂત કરે છે અને એકદમ ટેસ્ટી ચીકી બની અને તૈયાર છે. Thank you.